એવું કહેવાય છે કે બિહારમાં કંઈ પણ અશક્ય નથી. અહીં ઉંદરો દારૂ પી જવાના કિસ્સા પણ બને છે અને અહીં રાતોરાત બ્રિજ પણ ચોરાઈ જાય છે. હવે બિહારમાં એક ઘોડાની ધરપકડ કરવામાં આવી છે. આ ઘોડા પર આક્ષેપ છે કે તે યુપીથી બિહારમાં દારૂ ઘુસાડી રહ્યો હતો. બિહારના બેતિયા જિલ્લામાં હેરાન કરી દેનારો મામલો નોંધાયો છે. મંગળવારની સવારે પોલીસે ચાર કાર્ટન વિદેશી દારૂ સાથે આ ઘોડાને ઝડપી પાડ્યો હતો. મામલો જાણે એવો છે કે પોલીસ પેટ્રોલિંગ કરી રહી હતી, એ દરમિયાન આ ઘોડા પર મોટા પ્રમાણમાં સામાન લાદવામાં આવ્યો હતો. પોલીસને જોતા જ બુટલેગર ઘોડાને છોડીને ભાગી ગયો હતો. તપાસ કરતા માલુમ પડ્યું કે આ ઘોડાની પીઠ પર ચાર કાર્ટન વિદેશી દારૂ લાદીને લઈ જવાતો હતો. હાલ પોલીસે આ ઘોડાની અટકાયત કરી છે અને દારૂ માફિયા સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહી છે. જો કે આ વિસ્તારમાં દારૂની તસ્કરી માટે ઘોડાનો ઉપયોગ પહેલેથી જ થતો આવ્યો છે. હવે પોલીસ તપાસ કરી રહી છે કે આ ઘોડાનો માલિક કોણ છે અને તેનો ઉપયોગ દારૂના વહન માટે કોણ કરી રહ્યું હતું. જો કે ઘોડાની અટકાયતનો આખો મામલો દેશભરમાં ચર્ચાનો વિષય બન્યો છે.